નમસ્કાર મિત્રો, શું તમે પણ સવારે પેટ સાફ ન થવાની સમસ્યાથી પરેશાન છો? શું તમને આખો દિવસ ગેસ, એસિડિટી અને પેટ ભારેપણાનો અનુભવ થાય છે? જો તમારો જવાબ હા હોય તો આજનો આ વિડિયો તમારા માટે એક વરદાન સાબિત થઈ શકે છે. આજે હું તમને એક એવી ચમત્કારિક વસ્તુ વિશે જણાવીશ જેને માત્ર રાત્રે હુંફાળા પાણી સાથે લેવાથી સવારે તમારું પેટ ખૂબ જ સારી રીતે સરળતાથી સાફ થઈ જશે અને તમને પૂરા દિવસ એક તાજગીનો અનુભવ થશે. આ કોઈ આદત પડે એવું બજારી ચૂર્ણ નથી, આ એક સંપૂર્ણ આયુર્વેદિક ઉપાય છે. તો ચાલો જાણીએ આ વસ્તુ કઈ છે. મિત્રો, આપણું સ્વાસ્થ્ય આપણા પેટ સાથે જોડાયેલું છે. જો તમારું પેટ સારી રીતે સાફ નથી થતું, લાંબા સમય સુધી કબજિયાતની સમસ્યા રહે છે, તો એની સીધી અસર તમારા વાળ, તમારી ત્વચા, તમારી માનસિક સ્થિતિ ઉપર પડે છે. આજકાલ વધારે પડતું જંક ફૂડનું સેવન, ઓછું પાણી પીવું, સમયસર ઊંઘ ન લેવી, હંમેશા તાણમાં રહેવું, તો આ બધા સમસ્યાના કારણે કબજિયાતની સમસ્યા દરેક ઘરમાં ખૂબ જ સામાન્ય બની ગઈ છે. જો લાંબા સમય સુધી પેટ સાફ ન થાય તો શરીરની અંદર ઝેરી તત્વો જમા થવા લાગે છે અને આ ઝેરી તત્વો જ આપણા શરીરની અંદર અનેક બીમારીઓને જન્મ આપે છે. પણ ચિંતા ના કરો, આપણા આયુર્વેદની અંદર આનો એક દેશી ઈલાજ છે. તો એ વસ્તુ કઈ છે? એ છે Harde પાવડર. મિત્રો, આયુર્વેદમાં હરડેને માતા સમાન ગણવામાં આવી છે. જાણો છો કેમ? કેમ કે હરડે એક માતાની જેમ જ આપણા શરીરનું રક્ષણ કરે છે. આજે હું તમને જણાવીશ કે કેવી રીતે હરડેને એક ખાસ રીતે તૈયાર કરવામાં આવે અને એના પાવડરને રાત્રે સૂતા પહેલાં જો હુંફાળા ગરમ પાણી સાથે લેવામાં આવે તો બીજા દિવસે સવારે કુદરતી રીતે તમારું પેટ સાફ થાય છે. આ કોઈ સાધારણ ઉપાય નથી, પણ આયુર્વેદનું વર્ષો જૂનું રહસ્ય છે. જો હરડેને સીધી લેવામાં આવે તો એ શરીરની અંદર વાયુ કરી શકે છે. એટલા માટે જ હરડેને દિવેલ અને ઘી સાથે શેકીને લેવું જોઈએ. જ્યારે તમે ઘી અને દિવેલ સાથે શેકીને હરડેને લો છો ત્યારે એની તાકાત અનેક ગણી વધી જાય છે. દિવેલ અથવા ઘીમાં શેકાયેલી હરડે આંતરડાને લુબ્રિકેશન આપે છે, જેથી વર્ષો જૂનો કચરો જે આંતરડામાં જમા થયેલો છે, જે મળ ચોંટી ગયેલો છે, એ સરળતાથી બીજા દિવસે સવારે બહાર નીકળે છે. તમારું આખું શરીર ડિટોક્સ થાય છે, ક્લીન થાય છે. ચાલો હવે જાણીએ આ હરડે પાવડરને બનાવવાની સાચી રીત કઈ છે.
સૌથી પહેલાં તમારે માર્કેટમાંથી 50 ગ્રામ નાની હરડે લઈ આવવાની છે, જેને બાળ હરડે પણ કહેવામાં આવે છે. અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે હરડે તમારે સારી ક્વોલિટીની જ લેવી. હરડે તમે લઈ આવો પછી એને બરાબર સાફ કરી લેવાની છે. હવે એક લોખંડની કઢાઈ લઈ લેવી અથવા તો લોખંડનો તવો લઈ લેવો. તમે સ્ટીલની કઢાઈ પણ લઈ શકો છો. એની અંદર તમારે એક મોટી ચમચી ઘી નાખવું અથવા તો એક મોટી ચમચી દિવેલ નાખવાનું છે. એ ગરમ થઈ જાય પછી તમારે હરડે નાખી દેવાની છે. ધીમા તાપે હરડેને તમારે ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. તમે જોશો કે હરડે ધીમે ધીમે ફૂલીને ડબલ સાઇઝની થઈ ગઈ છે. જ્યારે તે એકદમ ફૂલી જાય અને હળવી બદામી રંગની થઈ જાય પછી તમારે ગેસને બંધ કરી દેવાનો છે. હરડે ઠંડી થાય એટલે એને પીસીને બારીક પાવડર બનાવી લેવાનો છે. અહીં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે હરડેનો તમારે એકદમ ઝીણો પાવડર બનાવવાનો છે. જોઈએ તો એને 2થી 3 વાર પીસી લેવી, કારણ કે જો કરકરો પાવડર હશે તો પીવામાં સરળતા નહીં રહે, એટલા માટે તમારે બારીક પાવડર બનાવવાનો છે. હવે આ હરડે પાવડરને ક્યારે લેવો? આ પાવડરને રાત્રે સુવાના અડધાથી પોણા કલાક પહેલાં તમારે લેવાનું છે. જો તમને હળવી કબજિયાત હોય તો તમારે અડધી ચમચી આ પાવડરને લેવી અને જો તમારી કબજિયાત વર્ષો જૂની હોય તો તમારે 1 ચમચી હરડે પાવડરની લેવી. સૌથી પહેલાં તમારે 1 કપ હુંફાળું ગરમ પાણી કરવાનું છે. એની અંદર અડધી ચમચી હરડે પાવડર નાખી દેવાનો છે. બરાબર મિક્સ કરીને તમારે આ પાણીને પી લેવાનું છે. અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પાવડરને લીધા બાદ તમારે કંઈ પણ ખાવાનું નથી. હવે સાવચેતી કઈ રાખવી? મિત્રો, આ ઉપાય જેટલો અસરદાર છે એટલી સાવધાની રાખવી પણ તમારે ખૂબ જ જરૂરી છે. આ પાવડરની આદત ન પાડો. અઠવાડિયામાં 2થી 3 દિવસ લો અથવા તો જરૂર જણાય ત્યારે જ આ પાવડરને યુઝ કરો. ગર્ભવતી મહિલાઓ અને સ્તનપાન કરાવતી માતાઓએ ડૉક્ટરની સલાહ લીધા બાદ જ આ પાવડરને લેવો. જો તમારું વજન ઓછું છે અને શરીરમાં ડ્રાયનેસ વધુ છે તો આ પાવડર લીધા પહેલાં આયુર્વેદિક ચિકિત્સકની સલાહ જરૂર લેવી. દિવસ દરમિયાન પુષ્કળ પાણી પીવો, જેથી આંતરડાની સફાઈની જે પ્રક્રિયા છે એ ઝડપી બને. તો મિત્રો, જો તમે આ રીતે તૈયાર કરેલી હરડેનો પાવડર લો છો તો પહેલા દિવસથી તમને રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ જશે. જો તમારું પેટ સારી રીતે સાફ થશે તો ગેસ, એસિડિટી, પેટનું ફૂલવું, ચામડીના રોગો, આ બધી સમસ્યા ધીમે ધીમે દૂર થવા લાગશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. ફરી મળીએ આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, મસ્ત રહો. આભાર.